નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખાંભાના ડેડાણમાંથી ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો પકડાયો, જુનાગઢ મોકલવાનું રેકેટ ખુલ્યું. ખાંભાના ડેડાણમાંથી ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો પકડાયો, જુનાગઢ મોકલવાનું રેકેટ ખુલ્યું. અમરેલીના ધારી એસડીએમની સૂચનાથી ખાંભા મામલતદાર સ્ટાફ દ્વારા ખાંભાના ડેડાણ ગામેથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરાયેલો શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર માલકનેશ રોડ પર આવેલી હીરાભાઈ સાંગરિયાની વાડીમાંથી આ શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો પકડાયો હતો. તપાસમાં સામે આવ્યું હતું કે આ ગેરકાયદેસર ઘઉં અને ચોખાનો જથ્થો ગ્રામ્ય વિસ્તારમાંથી ફેરી મારીને એકઠો કરવામાં આવતો હતો. ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર જથ્થો ઝડપાયો. ખાંભા મામલતદાર સ્ટાફ દ્વારા બાતમીના આધારે કાર્યવાહી કરતા કુલ 250 કિલો ઘઉં અને 644 કિલો ચોખાનો ગેરકાયદેસર સંગ્રહ કરેલો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ પકડાયેલો રેશનિંગનો જથ્થો જોગરાણા વિવેકભાઈનો હોવાનું ખુલ્યું હતું, જેમની સામે કાર્યવાહી કરીને જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. વધુ તપાસમાં જાણવા મળ્યું હતું કે આ ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો સંગ્રહ કરીને જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મોકલવામાં આવતો હતો. આ ઘટનાથી ગેરકાયદેસર રેશનિંગની હેરાફેરીના રેકેટનો પર્દાફાશ થયો છે. TV18 news Gujarati, Amreli.